તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મેં બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારે અને આજે છે દેવ દિવાળી. જોઈ લો, અમારે આજે દેવ દિવાળીનો ગરબો છે, બળિયાદેવનો, ગામનો આખા. તો આજે તો ઉજાણી છે ગામની, આખા ગામની, કેમ કે આજે બળિયા બાપની ઉજાણી છે અને દેવ દિવાળી પણ છે. આજે અમારે ગરબો થશે પાછળ. આજે આપણે બ્લોગ મોડો ચાલુ કર્યો છે, કેમ કે આજે આપણે ઉઠ્યા હતા મોડા, તો લગભગ અગિયાર વાગ્યા. અગિયાર વાગે આપણે આજ બ્લોગ ચાલુ કર્યો છે. કામ અડધું પડધું પતાવી દીધું છે, પછી બ્લોગની શરૂઆત કરી છે. તો અને જો પેલા બે તો ઉઠતા નહીં, આંખો ચાબોરા કરે અને કને ઊંઘ ગમતું નથી. આપણે જમવામાં આજે શું બનાવ્યું એવું બતાવું. તો રોટલી, ફુલેવર બટાકાના લીલા મરચાં ટામેટાનું શાક, આમાં શાક, આમાં વઘારેલી ખીચડી ગરમ હજુ તો થાય, ઢીલી ઢીલી બનાવવાની છે, તો ધીમા ધીમા તાપે આપણે થવા દઈએ એટલે થશે. આપણે કામકાજ તો પૂરું થઈ ગયું છે, પણ હજુ કપડાં તો જો ઢગલો પડ્યા વાળવાના, નળદા બહાર સુકાય છે. એમાં દીકો ઉઠ્યો ને અહીંયા છોકરાઓ મસ્તી કરી રહ્યા છે, આખો દાડ ધમચકડી કરે છે. ખરા તાપના અહીંયા રાત જપતા નથી. તો હું પાણીના બાટલા લઈ આવું. પાણી તો આ જતું રહ્યું હતું, પણ મેં સવારના ભર્યા છે, તો લાવીને મૂકી દઉં ફ્રીજમાં. બાટલા તો
સમજાવો.
હે બેટા,
જાઓ.
શું કે ના, આજે બાપુ આવે ને તો આજે પાવર થોડો વધી ગયો. આપણે પાણીના બાટલા મૂકી દઈએ.
આને છે તુવેર, મેથી અને કોથમીર. કારણ કે આપણે આજે દાળ ભાતના ભજીયા બનાવવાના છે. આજે દેવ દિવાળી છે એટલે આપણે મેથી પણ લીધી, તુવેરો લીધી અને કોથમીર લીધી, એટલે સાંજે ગોતવા જવું પડે નહીં. ચાલુ રહે છે. નહીં, બે વાટું ભરી પેલા ભર્યું, પાછો પાછો ભરવું. હું તને નથી કહેતી નીચે વાટકું લઈને આવી જતો. અને આપણા પપ્પા હા લેબો તારો હે પપ્પા. જોઈ લો, આપણે ખીચડી થાય છે તો ઢાંકી દઈએ એટલે મસ્ત થોડીક રબડી થઈ જાય ખીચડીની. આપણે તો હમણાં ચા નાસ્તો કરી દીધો છે. ચા બનાવી હતી તો ચા અને પાપડ ખાધા છે, એટલે આપણે ત્યાં જમવાનું નથી, કેમ કે આપણે મોડા જમીશું. આજે તો મંદિર પણ સાફ કરવાનું થઈ ગયું છે, તો હમણાં મોડા મંદિર સાફ કરી ફૂલના હાર ચડાવવાના છે, કેમ કે આજે દેવ દિવાળી છે. ફૂલના હાર તો લાવીને મૂક્યા પણ ચડાયા નહોતા, કેમ કે સાંજે ચડાવવાના છે એટલા માટે. જોઈ લો, ફૂલમાં પડે છે નીચે, પણ સાંજે ચડાવવાના. ભાઈ કે મમ્મી સાંજે ચડાવીશું, મેં તો કંઈ વાંધો નહીં. એટલે આપણે ફૂલના હાર તો બધે દીવા ભરવા જશે એટલે ચડાવી દઈશું ઘરે સાંજે. ખીચડી થાય તો ખાવાનું દાદાનું વસ્તુ થઈ જાય, કેમ કે સવારે તો આપ્યું હતું, પણ આ બીજી વારનું બાકી છે તો હવે આપવાનું છે હમણાં. એ કાલ રાત્રે પાછા આવ્યા છે, તો એના માટે આપણે જમવાનું ખીચડી તો અમે દાડે નથી બનાવતા, પણ હવે આજે દાદા હોય એટલે બનાવી છે. અમે તો નકર નહીં બનાવતા, રોટલી શાક જ બનાવીએ, પણ એ શું એમના માટે બનાવવી પડે ખીચડી થોડીક વઘાર, કેમ કે ઉંમર લાયક છે ને એટલે.
તો હું વિડીયોને એન્ડ આપીશ. તો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આ મિત્રો, મારા બ્લોગ જોતા રહેજો, કે હું કે તમારા નાના બેન સમજીને મારી બેનને સપોર્ટ કરજો. ભાઈઓ બહેનો, તમારી નાની બેન સમજીને તમે બધા સપોર્ટ કરશો તો તમારા સપોર્ટથી અમે આગળ આવીશું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.